મારો ધર્મ મેલડી મારો ઈશ્વર ઈશ્વર ભરોસ, મારા રોમી બોસ માળા ભરે દેવી. મારો રોમ રોમ તલી જલમ બાદરી વધાવત શતનો સોડો આલશે.
એ ભગવાન તું રામ તું.
ખમા.
એ ભગવાન તું રામ.
મારો મલે મેલડી માં કડી કડી નંદાશણમાં માં બોલ્યો રાધા રાધા કરી મલારો હે છે.
એ ભાઈ મેંદા બાબા, એ વેળાએ મો વેઠો છે ના પર
ખમા.
એ જોગીની માતા જો ભાઈ,
ખમા ખમા.
એ આશા ભાઈ, આ ભૂમિ, આ ગાજી, આ પંસે એ મારી આવતી મેલડી ના દાડા રોમ
બાપુ.
રામ રામ માં.
રોમ
પેલા તને મેં તારી.
કે રોમસણ કે અમરાદે
ખમા ભાઈ.
ખમા
ભગત આન મિંદા બાવળિયા ઠાકોરો બેઠાનું બેઠાનું પરમાણ રહેશે, મારો ઈશ્વર રાખશે.
બોલો માં. ખમા ભાઈ. રાખે માં.
રાખશે માં.
પછી ઠાકોરો મને દેરાને એ આ ગાજી ઉપર ભાવથી બોલાવી દે અને મેંદા બાવળિયા ભાવનું પરમાણ ના રાખો તો દેહમાં ઉગતાની મેલડી
માડી
તને મેં તારી.
ના કહેવાય.
ખમા માડી.
ખમા ખમા.
ધન છે તને.
ધન્યવાદ.
પણ મારો દ્વારકાનો નાથ હોય, મારો બાર બીજાનો ધણી હોય, મારો શિવજી હોય, ઠાકોર
ખમા.
સપટે હું પાડું છું ભાઈ ગેમરાજી. એન મારો નકળ, મારો બાર બીજાનો ધણી મેંદા બાવળિયા વધાવો એક ભણાવે ઠાકોર.
બાપુ. વેણ
ફોન આવે.
ક્યાં?
હે ભગવાન તું રોમ તું વધાવો ગેમરા કરો મારે મેલડીને.
હલો, હા હા, ગોમ જેલા
હે ભગવાન,
ખાવાનું ખાવાનું હોય.
હે ભગવાન, તો
ના ખાવા ખાઈ.
બધી ઠાકોરો
બાપુ
ખમા માડી.
વેળાએ રોમથી હરી વેગળા મારો રોમ બોલતો હોય ઠાકોરો.
શું હે તારી?
જગતમાં ભગત ઉઠાનું બેઠાનું કરવા મારો ઈશ્વર દ્વારકાનો
ખમા માડી.
ભાઈ તો રાખજે મારી માં કાંઈ
નાથ રાખશે. વેળાએ મારા મેલડીના રોમ કે છે.
દેખ લાવ દે મેં તારી તું.
માં. હમ
પછી મહેમાનો આજકાલ કરતી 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 મારો શિવદી કે છે, હું પહેડાના ગોંદરાની રાજુ ભુવાની મેલડી ધૂણતી આ ગાજી ઉપર.
બાપુ
ખમા માડી. ખમા માડી.
માં
એ મેંદા બાવળિયા દુનિયામાં જગતમાં નોમાં રાશેરી નોમાં ન બનાવું, દેહમાં ઉગતાની મેલડી ના કહેવાની ઠાકોર.
ખમા માડી.
ભાઈ
કે ભાઈ આજનો વખો નહીં કહેતી આ ગાજી ઉપર.
માં
શું કેમરા હોય તો ધણી હોકારો વાળ દો ને કે મારો રોમ જોણે હે.
હા શું હા હા
કે ભાઈ આજકાલ કરતા કરતા મારો શિવજી કહે છે, હું ઉગતાની મેલડી ગયો છું. આ તો ભાઈને કાલે ગોડ પણ આવ્યું છે.
હમ
શું કહું છું ભાઈ કેમરા
ખમા માડી.
હમ હા શું હા હા કાલ કાલ આવ્યું.
રોમસો ને આ ભાઈ તો કાલે કાલે ગોડ પણ આવ્યું છે.
હાસીમાં.
પણ મારો નકળંગ મારો બાર બીજાનો ધણી એવો કહે છે ઠાકોરો રોમચંદ આજનો નહીં કહેતી કે સત્તર વર્ષથી આ ધણીયાનો થોડો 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 મગજનો ફેર રાતો રે વળાય મારો શિવજી કહે છે ઠાકોરો.
હમ હા શું
હાસુમાં.
શું કહું ભાઈ, આજનું નહીં કહેતી, આ ગોડ પણ કાલે ભાઈનું વેટાઈ ગયું છે.
હા શું ખરી વાત.
પણ ગોડ પણ તો આજનું નહીં ઠાકોરો, સત્તર વર્ષથી ગોડ પણ હેડે મારો શિવજી બોલે છે.
હા શું હા શું
ભગવાન તો
હા શું કરજણી હાસુ હોય તો કહેવાનું, ના હાસુ હોય કોઈ નહીં.
હા હા ભાઈ હા.
હે ભગવાન,
ના હતો હતો છે ને
હાસુ હાસુ.
ગોડા એમ કરે ચલો ઘણા ચાહે
આગળ બોલશો એટલે માતા હેડશે.
હે મારો નકળંગ ભાઈ મેંદા પાવળિયા, એ ઠાકોરો વેણ ના થાય ને વધાવો ભણતો હોય જો
ભાઈ
બાપુ
મારા મેળીના રોમ ઉતરતા હોય ઠાકોરો નાખું તો દોહમત એક ઉગતાની મેલડી ના કહેવાનું.
ખમા માડી. ખમા માં.
માં ધન છે તને.
ખમા.
માં મટાડી આવજે આને ગમે તે કરે મારી માં.
હે ભગવાન,
કયો તો
કે ગેમરા માજો વધાવો મારો મેલડીનો છે. મારો શિવજી એવું કહે કે પેલા તેર કરવા દે,
ખમા માં.
ના
તેર દા મળે તો અગિયાર મિંદા પાવળિયા બનાવવા મારા મેલડીના રોમ કે છે.
અગિયાર છે માં.
પછી મને ખબર નહીં, મારો ભૂવો પહેલી વાર આવ્યો છે,
ખમા.
માં ભરી દેતા
બરોબર ને ભાઈ? મારે મોનવીને ભુવાની પહેલી મુલાકાત છે ભાઈ.
હમ
આપો.
પછી કેમેરામાં મેલડી એમ કહું છું,
ખમા માડી.
આ દુનિયાની માતા બેઠી હોય કે ન બેઠી હોય મારો ભગવાન તોડે છે.
ખમા.
પણ ભાઈ આ ઘરમાં પેલો મેલડીનો વખો મારો શિવથી કે છે, ઉગતાની મેલડી કોસો ભાઈ.
હેલો.
મારા વાત રમેશ. હેલો.
હે બાપુ શોકો ઠાકોર
હા.
આ ભૂવો છે પોતે આમ હવે જાણે કે આ ભૂવો હતા એના.
હોય હોય આવો
ભાઈ, મને ખબર ભુવાદી નહીં, ભગત હું જાણતી નહીં, મારો ભગવાન બોલે છે એટલું નાખું તો દેહમાં મને દેરું ના કહેવાનું હોય કે
હા, એ તો ખરી વાત.
માં
કે આ ઘરમાં હું કોઈનો ભળાનો ગાવા નહીં બેઠી હતો.
ના
આ ઘરની ના ભાઈને મારા દેવના કદી મારો દેવના મોનવીને કાલે હરખાઈ મળી જાય છે તો ભાઈ કને કાલ વખા મટી જાય, મારો શિવદેવ બોલે છે.
ખમા.
ધણી તો માતા કરે.
માં ઘટાડવું છે.
તું કી છે તું કી છે એમ ધણી કરશે.
હા, ધન્યવાદ.
પછી ભાઈ ઠાકોર ભુવાજી
ખમાદી.
કેમ?
ભગત મારો શિવદેવ બોલે છે, જગત મુગતા ને મેળે કોસો ભાઈ કે દુનિયાનું દેરું હોય, દુનિયાની માતા હોય, દેહના ભુવા હોય, કોઈ ભુવા ભગવાન થઈ નહીં આવતા ભાઈ.
બહુ. ના ભાઈ.
ના.
એ તો તમારી ભીટીને પુનઃ એ ભગવાન હોય છે ભાઈ.
વાહ.